સર એચએન રિલાયન્સ ફાઉન્ડેશન હોસ્પિટલ દ્વારા ઉભરતી ઓન્કોલોજી સેવાઓ પર પ્રકાશ પાડવા માટે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા એક સેશનનું આયોજન કરાયું હતું, જેમાં અનેક તબીબો હાજર રહ્યા હતા અને ચર્ચાઓ પણ કરી હતી. સુરતના ડુમસ રોડ ખાતે આવેલા હોટલમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા સેશન યોજાયું હતું. સર એચએન રિલાયન્સ ફાઉન્ડેશન હોસ્પિટલ ઉભરતી ઓન્કોલોજી સેવાઓ પર પ્રકાશ પાડવા માટે યોજાયેલા સેશનમાં અનેક તબીબો હાજર પામ્યા હતા અને સર એચએન રિલાયન્સ ફાઉન્ડેશન હોસ્પિટલની ઓન્કોલોજી સાયન્સ ટીમ એટલે કે કન્ટિન્યુઇંગ મેડિકલ એજ્યુકેશન ખાતે કેન્સરની સારવારમાં વર્તમાન પ્રગતિ અંગે વાત કરી હતી. ટેકનોલોજી અને ક્લિનિકલ કુશળતા દ્વારા સંચાલિત દર્દી કેન્દ્રિત સોલ્યુશન પર ધ્યાન કેન્દ્રિત કરીને સર એચએન રિલાયન્સ ફાઉન્ડેશન હોસ્પિટલ Indian medical association અને સુરતના ફિઝિશિયન એસોસિએશન સાથે મળીને બાળકો, સ્ત્રીઓ અને પુરુષોમાં ભારતના સૌથી વધુ પ્રચલિત કેન્સરની સફળ સારવાર માટે એક વિશિષ્ટ સીએમઈ એટલે કે કન્ટિન્યુઇંગ મેડિકલ એજ્યુકેશન આયોજન કરશે. ઓન્કોલોજી નિષ્ણાંતો તેજસ્વી ટીમ ડોક્ટર વિજય હરિભક્તિ, ઓન્કોસાયન્સના નિયામક ડોક્ટર સેવંતી લિમાયે, મેડિકલ અને પ્રિસિઝન ઓન્કોલોજીના નિયામક ડોક્ટર સંતોષી નાગાવકર, યુરોલોજીના નિયામક અને યુરો ઓન્કોલોજી અને બીજા ઘણા કેન્સરની સંભાળનું વર્તમાન અને ભવિષ્ય ઇલાજની મુસાફરી, વ્યક્તિગત સારવાર અને વધુને સુધારવા માટે રેડિયેશન ઓન્કોલોજી પર પ્રકાશ પાડ્યો છે. સર એચએન રિલાયન્સ ફાઉન્ડેશન હોસ્પિટલના અત્યાધુનિક ટેકનોલોજી, સુરક્ષિત રેડિયેશન ટેકનોલોજી, અત્યાધુનિક સાધન સહાય અને સંસાધનો નિષ્ણાંતોને જીવન જીવવાની આશાનું કિરણ લાવતા ઘણા દર્દીઓ નવું જીવન પ્રદાન કરવા મદદ કરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.